આપણા સાત તાલુકાના જખૌ ખાતે શ્રી ઓધવ રામ બાપાનું એકસો પાંત્રીસમાં પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવે મહારાજ શ્રી ભગવાન શ્રી ઓધરમ મહારાજીનો એકસો પાંત્રીસમો જન્મદિવસ જ્યારે ઉજવવામાં આવે છે ત્યારે કાલ સોળ ચાર બે હજાર ચોવીસથી અમે આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહ્યા છીએ આનુસારિક જ્ઞાતિ તો ભલે પણ અઢાર્ય અઢાર વર્ણ આમાં ઉપસ્થિત છે કાલે પાદુકા પૂજન રાતના સંતવાણીનો કાર્યક્રમ હતો આજે જ્યારે મારા શ્રીનો પ્રાગટ્ય દિવસ છે ત્યારે અમે મોટી સંખ્યામાં દેશ વિદેશથી સમજો બાર ગામ જેટલા જેટલા માણસો છે એ માણસો મારા શ્રીના દર્શન માટે આજે આવશે બપોરે મહાપ્રસાદ લઈ સાંજના ચાર વાગે અમે અહીંયાથી આ પ્રસંગ પૂરો થશે અહીંયાથી છૂટા થશું મને લાગે છે કે અત્યારે અમે જ્યાં ઊભા છીએ એ મોટામાં મોટું મંદિર ભારતસિંહનો આવતા પૈસા મહિનામાં એની અંદર ટાણા સાથ થશે અને એ મંદિરને ખુલ્લું મૂકવામાં આવશે ત્યારે બહુ મોટો પ્રસંગ ઉજવવામાં આવશે સંતો મહંતોની બધાની હાજરીની વચ્ચે આ પ્રસંગ ઉજવવામાં આવશે આજે જ્યારે અમે અહીંયા બધા ઉપસ્થિત થયા છીએ ત્યારે મોટી સંખ્યામાં મહારસંગ ઉપસ્થિત થયા છે અને મહારાજ શ્રી ઓધોરામ મહારાજીનો જન્મદિવસ અમે ધામધૂમથી ઉજવશું અમે ભાનુશાલી તો ભલે ઉજવીએ પણ અઢારે અઢાર વર્ણ આ મહારાજશ્રીને જ્યારે માન્ય માને છે ત્યારે અમને બહુ ખુશી આનંદ થાય છે અને એમના આશીર્વાદથી આજે અમે અઢારે વર્ણ

રામ ઈ જોતો રામ આજે ઓધરામજી મહારાજના જન્મદિવસ છે રામનવમી એટલે ભગવાન રામનો પણ પ્રાગટ્ય દિવસ આ પવિત્ર દિવસે જ્યારે આપણે સૌ અહીંયા જખો પધારી અને આપણા ભગવાન તુલ્ય એવા ગુરુ શ્રી ઓધરામ મહારાજની ચરણ ચરણરથ જ્યારે આપણે માથે લેશું ત્યારે આપણે સૌ પવિત્ર પર થશું આપણે સૌ ધન્યતા પણ અનુભવીશું આપણા ઉપર અત્યારે ભગવાન ઓધોરામ અને રામચંદ્ર ભગવાનની બહુ અસીમ કૃપા છે જેનાથી આપણે સૌ અત્યારે દરેક રીતે માનવ સમાજ અત્યારે બહુ સુખી સંપન્ન થયો છે અમારી માનવસની જ્ઞાતિ પણ અત્યારે સુખી સંપન્ન છે ઘણા બધા ભાવિકો પધારી ચૂક્યા છે ઘણા બધા ભાવિકો રસ્તામાં છે ઘણા બધા ભાવિકો ઘણા બધાથી દૂરથી પણ આવી રહ્યા છે સમસ્ત દેશ મહાજન અને દેશ મહાજનની સમસ્ત ટીમ મારી સાથે અમારા અમારા વડીલ આગેવાન અને દેશ ટ્રસ્ટી એવા શંકરભાઈ પણ હાજર છે હું સૌને દેશ ટીમ હતી જખૌ મહાજન હતી જખૌ ચેરિટેબલ ટ્રસ્ટ હતી અને સનાતન ધર્મવતી સૌને આવકારું છું આ પધારો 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 જામચંદ્ર ભગવાન કી જય ઓધોરામ રામ ભગવાન કી જય વાલ રામ ભગવાન કી જય સનાતન ધર્મ કી જય અમે જામનગરથી ઓદરામ મહિલા સત્સંગ મંડળ બધા એકસો પિસ્તાલીસ જણાની અમે ટીમ ઓદ્ધામ જખો ખાતે આવ્યા છીએ અને ઓધરમ બાપાના એકસો ને પાંત્રીસમી જયંતિ નિમિત્તે અમને અહીંયા અમારું ભાવભર્યું આમંત્રણ હતું એને ન હોય તો પણ અહીંયા આવવાનું જ છે અને અમારી બધી મનોકામના અહીંયાથી પૂર્ણ થાય છે અમને અમારા બાપામાં બહુ જ શ્રદ્ધા છે ઓધરમ બાપામાં તો તમે પણ દેશ દેશાવરથી આવો અને અહીંયા બાપાના ગુણગાન ગાવો જેટલું સત્સંગ કરશો એટલા તમારી બધી મનોકામ અહીંયા પૂર્ણ થશે અમે સત્સંગ કરીએ છીએ દર વખતે આવીએ છીએ ને તમે પણ આવો જય ઓધરમ બાપા હરિઓમ અમે જામનગર ગુજરાતથી મહિલા સત્સંગ મંડળ જામનગર આખો ગ્રુપ પિસ્તાલીસ જણાનો આજે અમે એકસો ને પાંત્રીસમી ઓદોરામ બાપાની જયંતિ નિમિત્તે અમે આજે જખોધામમાં પધાર્યા છીએ અમને અહીંયા આવતા બહુ જ અમને આનંદ થાય છે અહીંયા અમને માન પાન થામ ઠેકાણું બધું મળી રહે છે પાછું અહીંયાથી દેશ દેશાવરથી આવે છે માણસો જે પણ મનોકામના હોય બાપા એ અમારી બધી શ્રદ્ધા છે અને બધી અમને મનોકામના પૂરી કરે છે તો બધાય ભાવિક ભક્તોને અમને અમે અમારા તરફથી આમંત્રણ આપીએ છીએ તમે સંઘના સંઘ ગ્રુપના ગ્રુપને અહીંયા દર વખતે આવો દર વર્ષે આવો તો અહીંયા બાપા તમારી મનોકામના પૂર્ણ કરે છે બોલો ધરમ બાપા કીવ અને નવમી એટલે ઓદોરામ બાપા જન્મ ઉત્સવ ઉજવેલા કરે દેશ દેસાવરથી અહીંયા સામે ઓદો પ્રેમીઓ રામપ્રેમીઓ પધાર્યા છે સમસ્ત સનાતન ધર્મ અહીંયા આજે લાભ લઈ રહ્યો છે જખૌમાં છેલ્લા અડતાલીસ વર્ષથી આ અમારા વડીલોનો આશીર્વાદથી આ પર્વ ચાલી રહ્યો છે અડતાલીસ વર્ષથી અહીંયા આ રામનવમીનો ઉત્સવ ઉજવાય છે લગભગ પાંચથી દસ હજાર સુધી બધા યાત્રીઓ આવી અને આનંદ લે છે શોભાયાત્રામાં જોડાય છે અને બીજા ઘણા બધા કાલે પૂર્વ સંધ્યાએ સાંજના સંજાપાઠ થયો રાતે સંતવાણી હતી અને આજે આ શોભાયાત્રા અને મહાપ્રસાદ લઈ બધા છૂટા પડશે વિશેષમાં તમને કહું તો જખૌ પદોરામ પપ્પાનો જન્મસ્થળ છે જન્મસ્થળમાં અત્યારે જે અડતાવીસ વર્ષ પૂર્વ પહેલાં બનેલો મંદિર મંદિર નૂતનીકરણ માંગી રહ્યું હતું નવ મંદિર માં ત્રિદિવસીય કાર્યક્રમ માં બેસો એકાવન કુટી એટલે એક હાથ જોડી નો એક હરિયર યજ્ઞ જે હરિદ્વાર માં અઠાવન વર્ષથી જે અગ્નિ પ્રજ્વલિત છે એનો અગ્નિ લઈને અહીંયા એક હજાર આઠ જોડીનો મહાયજ્ઞ કરવામાં આવશે એના સિવાય બીજા દિવસે સમસ્ત ભાનુશાલીના જે સમૂહ દર વર્ષે થાય છે એ પણ બે હજાર પચીસમાં જખૌમાં યોજવામાં આવશે આપણે સૌ એનો લાભ લઈએ એના સિવાય અત્યારે બે હજાર વૃક્ષોનું પણ મંદિર નૂતનીકરણ નિમિત્તે અમે વાવણી કરવાની તૈયારી કરી દીધી છે

સૌ જોડાય એવો પ્રયાસ શ્રી કચ્છી માનુસલી દેશ મહાજન અખિલ ભારતીય હરિઓમ પરિવાર અને શ્રી જખૌ માનુસિ મહાજન આ આયોજિત છે આ પ્રસંગે આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ જોડાવો વધારો બે હજાર પચીસની સેવ ધ ડેટ ઓમાં પણ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એપ્રિલના આપણે સેવ ધ ડેટ કરીએ ઓધોરોમાં પણ આ નામે તારીખમાં જોડાઈએ અને એ પ્રસંગે આપણે સૌ લાભ કરીએ હરિઓમ જય ઓધોરામ જય વાલરામ સદગુરુ ભગવાન